અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
હાલમાં આજે મહેમદાવાદના લગભગ ઘણા વિસ્તારની અંદર અંધારપટ થઈ જવા પામ્યું છે. એનું કારણ એ છે કે હાલ મહેમદાવાદ નગરપાલિકા દ્વારા એમજીવીસીએલના નાણાં બાકી પડતા હોવાથી એમજીવીસીએલના ઇજનેર સાહેબ શ્રી SM Patel સાહેબ જોડે વાત કરતા તેમણે જણાવ્યું છે કે નગરપાલિકાના લગભગ 30થી 40 લાખ રૂપિયા અંદાજિત નાણાં બાકી છે અને જે નાણાં ભરપાઈ કરવામાં નથી આવ્યા અને છેલ્લા 2-3 વર્ષથી નગરપાલિકાનું એમજીવીસીએલનું લાઇટ બિલના નાણાં બાકી હોવાથી એ લોકો દર મહિને ઇજનેર સાહેબના કહેવા મુજબ લગભગ 10એક લાખ રૂપિયા ભરે છે, પણ ઘણા સમયથી નાણાં નહીં ભરવાથી અથવા શું કારણ હોવાથી આજે અચાનક જ એમજીવીસીએલ વાળાએ તાત્કાલિકમાં 3 મીટરો કાપી કાઢવામાં આવ્યા છે. જે 3 મીટરોની અંદર મહેમદાવાદના સારા સારા ગણાતા વિસ્તારોની અંદર આવતા વેરાઈ માતા વિસ્તાર, નવજીવન 1, નવજીવન 2, આ સોસાયટી વિસ્તાર, સરદારનગર, મહિલા ભવન તેમજ મહેમદાવાદનો ટોપમોસ્ટ ગણાતો વિસ્તાર એટલે પંડ્યાપુરનું ચકલું, જેમાં 7 પોળો આવેલી છે. આના સિવાય ઘણા બધા વિસ્તાર એવા છે કે જેની અંદર ટોટલી અંધારપટ થઈ જવા પામેલ છે. અને આજે એક બનાવ એવો પણ બન્યો છે કે પોળ વિસ્તારની અંદર એક ભાઈ સિરિયસ હોવાથી તાત્કાલિકમાં 108 બોલાવવામાં આવી અને 108ને આવવા પણ તકલીફ થઈ ગઈ અને મરીજને લઈ જવામાં પણ તકલીફ પડી. તો તાત્કાલિકમાં માણસોના ટોળા માનવા અધિકારના પ્રેસિડેન્ટ શ્રી ભાવેશભાઈ રાવલ સાથે જતા ટોળાઓએ એમને રજૂઆત કરી કે સાહેબ આ શું કારણ છે? તો ભાવેશભાઈ રાવલે એવું જણાવ્યું કે ભાઈ હું કાલે તાત્કાલિકમાં જઈને ઇજનેર સાહેબને વાત કરીશ કે ઇજનેર સાહેબ શું દયાહીન થઈ ગયા છે, તેમના માણસો પ્રત્યે દયા નથી રહેતી અને નગરપાલિકાના કર્મચારી તેમજ લાગતા વળગતા અધિકારીએ જો આ નાણાં નથી ભર્યા તો તેનો વાંક મહેમદાવાદ ગામની પ્રજાનો શું છે? મહેમદાવાદની ગામની પ્રજા તો નગરપાલિકામાં વેરો ટાઈમ ટુ ટાઈમ ભરે છે. અને હાલમાં નગરપાલિકાના એક કર્મચારી સાથે વાત કરતા તેમને જણાવવામાં આવ્યું છે કે લગભગ ચોથા મહિનાથી લઈને અત્યારે આ મહિના ચાલુ મહિના સુધીને આવક વેરાવક થઈ છે અને એની અંદર પણ 10%ની સ્કીમ લાવવામાં આવી છે, જેથી કરીને આજકાલ 2 દિવસથી લગભગ રિક્ષા પણ એનાઉન્સમેન્ટ કરીને ગામમાં ફેરવવામાં આવે છે કે આપ તાત્કાલિકમાં નાણાં ભરો ટેક્સ પેટે, જેથી કરીને આપકા જે ટેક્સના નાણાં આવશે એમાં 10% બાદ કરવામાં આવશે. તો બાદ કરેલા 10% ટેક્સના નાણાં પણ લગભગ 70થી 80 લાખ જેવા નગરપાલિકામાં જમા થયેલ છે. તો એમજીવીસીએલ અને નગરપાલિકાના પ્રશ્નની અંદર મહેમદાવાદની પ્રજાનો શું વાંક? તો જેથી કરીને આજે મહેમદાવાદની પ્રજા રોડ પર જોઈ રહ્યો તો તમે ટોટલી અંધારપટ થઈ ગયો છે, ખાડા ખાબોચિયા. અને અત્યારે હાલમાં અવડાએ રોડનું કામ એકદમ પૂર સ્પીડમાં પૂર ઝડપે ચાલુ કરેલ છે. તો આ મહેમદાવાદ શહેરમાં જોઈ શકો છો કે ઠેર ઠેર રોડનું ખોદકામ ચાલુ છે, રોડ બનવાનું કામ ચાલુ છે. તો આપ વિચારી શકશો કે મહેમદાવાદની પબ્લિકને કેવી હાલાકી થશે. અને જો આવા ખાડા ખાબોચિયાની અંદર અંધારપટ હોવાથી જો કોઈક જાનહાનિ થઈ અને કોકને એક્સિડન્ટ થયો અને કોઈક જાનહાની બનાવ બન્યો તો એનું જવાબદાર કોણ એ પણ એક વિચારવાનું રહ્યું છે. આપ જોઈ શકો છો હાલમાં ઔડા દ્વારા આ રોડનું કામ ચાલુ છે અને હાલ સોસાયટી વિસ્તારથી માંડીને ગામના અનેક વિસ્તાર જે મેઇન રોડ ગણાતા, એટલે કે સ્ટેશન રોડથી માંડીને વિરોલ દરવાજો, ગામ તરફ જતો, પોળ તરફ જતો દરેક વિસ્તારની અંદર ઔડા દ્વારા રોડનું ખોદકામ કરેલ છે, જેથી કરીને મોટા મોટા ખાડા પડેલ છે. તો આ અંધારપટના કારણે જો કોઈક ભારે જાનહાનિ થઈ તેનું જવાબદાર કોણ રહેશે એ હવે વિચારવાનું રહ્યું. હા, એટલે
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.